ચાલુ છે. તેના તરફથી દિવાળીનો અમે આ અનાજ ને મીઠાઈ આપવા આવેલા છે. હા, બરાબર. હા, નહીં, બરાબર. કોઈ નહીં રહી ને તેને તો અમે આપીએ. બટાકાથી માંડીને બધું જ લાવેલા.
બહુ લાવેલા.
હા. ઘઉંનો લોટ છે, ચોખા છે, બધું.
તો અહીંયા જરા કરે ને પછી તો હું તો બીજાને તો અહીંયા.
હા, તો કાંઈ નહીં. હરખું મૂકી દેવાનું એટલે પેલા ઉંદરા ઉંદરા નહીં બગાડે. જય શ્રી રામ મિત્રો, અમારા BAJRANG SADBHAVNA SAMAJ KALYAN GROUP તરફથી અમે દિવાળીનું અનાજ વિતરણ કરવા આવેલા હતા. કાકીનું ઘર છે, એ આ કાકી એકલા જ રહે છે. તો અમે આવા ગરીબ લોકોની સેવા કરીએ છીએ. આ અનાજ ને મીઠાઈનો એક ડબ્બો આપ્યો છે. અંબાજ ગામે આવેલા હતા. જય શ્રી રામ.
ત્યાં જઈ રહે એમ.
હા.
એટલે પર ઊંઘી રહે એમ.
અહીંયા જ પીપળનો.
હા, અને આ જરાક બરાબર ચોમાસામાં
સારું નહીં કે ત્યાં ઉંદરાએ બધું કૂદી શકે. હા. ઉંદર કે ચડે તો ચોમાસામાં કઈ ભરાઈ રહે કે નહીં. ઊંઘાય નહીં અહીંયા હરખું, બીક લાગે. પછી તો સુધારી.
એ તો કાકો તો તારે બે જણા અહીંયા રહેતા હતા ને.
પેલું ઘેર ને એવું નહીં પાસ કરે, જેમ જરાક અપાવે. કેમ કે જેનો ઓરિજિનલ કાગળ.
ને
એકલા પડી જાય પછી મગજ બી જરાક ભરી કાઢ્યો, ભરી કાઢજો.
ચાલો, પણ મેં છે ને.
હા, નહીં, હવે જાઓ. હવારથી નીકળેલા.
એના પાસે ફોન કર્યો તો લાગે જ નહીં છે. મેં બી પાછો નોકરી પર ગયેલો હતો.
નેટવર્ક જ નહીં પકડે છે.
નેટવર્ક નહીં પકડે.
હા.
ભારી છે જરા. નહીં, કૂતરું તો નહીં ખાય પણ. હા, પછી છે ને, ભારી છે.
ખુરશી મોકલી આવે નમક પડે. હા, પછી મોકલી. આવું કામ.